ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજાપાઠ અને જપતપનું મહત્વ હોય, દરેક વાર તહેવારનું મહત્વ હોય, હિન્દુ ધર્મને લાગુ પડતી દરેક માહિતી સારી રીતે આપને સમજાય તે રીતે અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય. મિત્રો, અમારી ચેનલ દ્વારા હંમેશા સવારે આજનું પંચાંગ મૂકવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર, રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી હોય. તો મિત્રો, જેનાથી આપણને ઘરે બેઠા દરેક માહિતી મળતી રહે. તો મિત્રો, એ જ પંચાંગની આપણે જો વાત કરીએ તો આજે તારીખ 24/10/2025 અને વિક્રમ સંવત 2082ના કારતક સુદ આજે 30 ત્રીજ અને શુક્રવાર છે મિત્રો. અને આજે શુક્રવારના દિવસે જન્મેલા બાળકની રાશિ વૃશ્ચિક આવે છે, એટલે કે આજે કોઈ બાળકનો જન્મ થયો હોય તો તેનું નામ ન અને ય ઉપર એટલે કે વૃશ્ચિક રાશિ ઉપર રાખવામાં આવે, એટલે આજે વૃશ્ચિક રાશિ છે. અને મિત્રો, આજના શુભ અને સારા ચોઘડિયાની જો વાત કરીએ તો કોઈ પણ નવું કાર્ય કરવું હોય, ધાર્મિક કે આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તેના માટે સારા ચોઘડિયાની જરૂર હોય. તો મિત્રો, આજે સવારે 6:47થી શરૂ થઈ અને 7:51 સુધી ચલ નામનું સારું ચોઘડિયું છે. તેના પછી લાભ ચોઘડિયું કે જે 7:52 શરૂ થઈ અને 9:16 સમાપ્ત થઈ જાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે 9:17 શરૂ થઈ અને 10:40 સમાપ્ત થાય. તેના પછી શુભ ચોઘડિયું કે જે 12:05 શરૂ થઈ અને 1:29 સમાપ્ત થાય. તેના પછી મિત્રો ચલ ચોઘડિયું કે જે છેલ્લે 4:18 શરૂ થઈ અને 5:43 સમાપ્ત થાય. એટલે મિત્રો, આજના આ પાંચે પાંચ શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું કાર્ય કરવું હોય તો આવા સારા કાર્યની અંદર, આવા સારા ચોઘડિયાની અંદર કરવું જોઈએ. આવા સારા ચોઘડિયામાં કરવાથી તે કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન ના આવે અને નિર્વિઘ્નતાથી આપણું કાર્ય પાર પડે તેના માટે ચોઘડિયાની જરૂર હોય. એની હારવાર મિત્રો, હંમેશા માટે ધાર્મિક માહિતી તો ખરી, પરંતુ આ વિક્રમ સંવત 2082 દરેક રાશિના વ્યક્તિઓ માટે કેવું લાભદાયી છે તેની માહિતી રજૂ કરતો વિડીયો પણ અમારી ચેનલ દ્વારા મૂકવામાં આવેલો છે. એની હારોહાર દરેક દેવી દેવતાઓનું મહત્વ હોય કે જેમાં મા ચામુંડા માતાજી હોય, ભગવતી રાંદલ માતાજી હોય કે મા ખોડિયાર માતાજી હોય, તેના વિશેનો ઇતિહાસ રજૂ કરતો વિડીયો પણ અમારી ચેનલ દ્વારા મૂકવામાં આવે અને અમે આપને જે માહિતી આપીએ તે સારી, સચોટ અને સરસ રીતે આપને સમજાય તેવી જ ભાષામાં અમે રજૂ કરતા હોય. એટલે મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા પણ આનંદમાં વધારો થાય અને આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા માટે અમે આપની પાસે રજૂ કરતા રહીએ. એટલે મિત્રો, ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપને ઘરે બેઠા મળતું રહે તેના માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.